બોલો ઘનશ્યામ મહારાજને જય. ભક્તો, આ ચેનલમાં તમારા બધાને સ્વાગત છે. બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ. ભક્તો, આજે આપણે વચનામૃતની કથા લઈને આવી ગયા છે, તો આ તમે પૂરેપૂરી કથા સાંભળજો. અને જે હરિભક્તો નવા હોય આ ચેનલમાં, એ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે. અને જે હરિભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ભગવાનના વાઘા મગાવવા હોય ઓનલાઈન, તો અમારી પાસેથી મગાવી શકો છો. અમારો મોબાઈલ નંબર 6354451482, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો. હવે આપણે કારિયાણીનું બીજા વચનામૃતની કથા સાંભળશું. બોલો ઘનશ્યામ મહારાજને જય. સંવંત 1877ના આસો સુધી બીજને દિવસે સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ ગામ શ્રી કારિયાણી મધ્યે જે વસતા ખાચરના દરબારમાં ઉત્તરાદે 12 ઓરડાની ઓસરીએ બિરાજમાન હતા અને સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી. અને શ્રીજી મહારાજની આજ્ઞા કરીને નાના નાના પરમહંસ આગળ આવીને પ્રશ્ન ઉત્તર કરતા હતા. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે લ્યો, અમે એક પ્રશ્ન પૂછીએ. ત્યારે સર્વે બોલ્યા જે પૂછો મહારાજ. પછી મહારાજ બોલ્યા જે એકની બુદ્ધિ તો એવી છે જે દહાડાથી સત્સંગ કર્યો હોય તે દહાડાથી ભગવાનનો તથા સંતનો અવગુણ આવે ખરો, પણ રહે નહીં, ટળી જાય. પણ એમને એમ ગુણ અવગુણ આવ્યા કરે, પણ સત્સંગ મૂકીને કોઈ દિવસ જાય નહીં. શા માટે? જે એને બુદ્ધિ છે એ એમ જાણે જે આવા સંત બ્રહ્માંડમાં ક્યાંય નથી અને આ મહારાજ વિના બીજા કોઈ ભગવાન નથી એમ સમજાણું હોય, માટે સત્સંગમાં અડગપણે રહે છે. અને એકની તો એવી બુદ્ધિ છે જે સંતનો અથવા ભગવાનનો કોઈ દિવસ અવગુણ જ આવતો નથી, અને બુદ્ધિ તો એ બેયની સરખી છે અને ભગવાનનો નિશ્ચય પણ બેયનો સરખો છે, પણ એકને અવગુણ આવ્યા કરે છે ને એકને નથી આવતો. તે જેને અવગુણ આવે છે તેની બુદ્ધિમાં શો દોષ છે? એ પ્રશ્નના શિવાનંદ સ્વામીએ પૂછીએ છીએ. પછી શિવાનંદ સ્વામીએ એનો ઉત્તર કરવા માંડ્યો, પણ ઉત્તર થયો નહીં.
પછી ભગવદાનંદ સ્વામી બોલ્યા જે એની બુદ્ધિ શાપિત છે. પછી શ્રીજી મહારાજ બોલ્યા, એ ઠીક કહે છે, એનો ઉત્તર એ જ છે જે કોઈ જગતમાં કહેતા નથી જે એને તો કોઈકનો ફટકાર લાગ્યો છે. એમ મોટા સંતને દુખવ્યા હોય અથવા કોઈ ગરીબને દુખવ્યા હોય અથવા મા બાપની ચાકરી ન કરી હોય તે માટે એમણે શાપ દીધો હોય, તેણે કરીને એની બુદ્ધિ એવી છે. પછી ભગવદાનંદ સ્વામીએ પૂછ્યું જે હે મહારાજ, એની શાપિત બુદ્ધિ છે તે કેમ સારી થાય? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે એનું તો એમ છે જે એક તો અમે આ માથે બાંધી રહ્યા એ વસ્ત્રને ધોવું હોય અને એક તો મોદ જેવું જાડું વસ્ત્ર તેને ધોવું હોય ત્યારે તે કાંઈ સરખે દહાડે ધોવાય નહીં. કા જે આ ઝીણું વસ્ત્ર ધોવું હોય ત્યારે તેમાં લગારેક સાબુ દઈને ધોઈ નાખીએ એટલે તરત જ ઉજળું થાય. અને જ્યારે જાડા વસ્ત્રને ધોવું હોય ત્યારે તેને 2-4 દિવસ પાણીમાં પલાળી મૂકીને પછી અગ્નિએ કરીને બાફે ને પછી સાબુ દઈને ધોવે ત્યારે ઉજળું થાય. તેમ જેની બુદ્ધિ શાપિત હોય તે સર્વે પાળે છે એટલું જ પાળે છે એ દોષ ટળે નહીં. અને બીજા જેમ નિષ્કામી રહે છે, નિસ્વાદી રહે છે, નિર્લોભી રહે છે, નિસ્નેહી રહે છે, નિર્માની રહે છે, તેમજ એને ન રહેવું. બીજા નિષ્કામી રહેતા હોય તેથી એને વિશેષ નિષ્કામી રહેવું અને બીજા નિર્લોભી રહેતા હોય તેથી એને વિશેષ નિર્લોભી રહેવું અને બીજા નિસ્વાદી રહેતા હોય તેથી એને વિશેષ નિસ્વાદી રહેવું અને બીજા નિસ્નેહી રહેતા હોય તેથી તેને વિશેષ નિસ્નેહી રહેવું અને બીજા નિર્માની રહેતા હોય તેથી તેને વિશેષ નિર્માની રહેવું અને બીજા સૂઈ રહે તે કેડે ઘડી મોડું એને સૂવું અને બીજા માળા ફેરવે તેથી એ વિશેષ માળા ફેરવે અને બીજા ઉઠે તેથી ઘડી વહેલો ઉઠે. એમ સર્વેથી વિશેષ પાડે તો એની બુદ્ધિ સાબિત ટળે, નહીં તો ટળે નહીં. પછી મોટા શિવાનંદ સ્વામીએ મોટા યોગાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો જે કર્મ મૂર્તિમાન છે કે અમૂર્તિ છે? ત્યારે મોટા યોગાનંદ સ્વામીએ કહ્યું જે એનો ઉત્તર તો મને આવડે એમ જણાતું નથી. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે વસ્તુતા એ કર્મ તો અમૂર્ત છે અને કર્મમાંથી થયું એવું જે શુભ અથવા અશુભ એવું ફળ તે તો મૂર્તિમાન છે, અને જે કર્મને મૂર્તિમાન કહે છે તે તો નાસ્તિક કહે છે. કાજે કર્મ જે ક્રિયા તે કાંઈ મૂર્તિમાન ન હોય. એવી રીતે શ્રીજી મહારાજે ઘણીક વાર્તા કરી, તેમાંથી આ દેશ માત્ર લખી છે. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય.